તન્વી ગ્રુપના ઓનર એવા બિપિનભાઈ વિરડિયાએ પોતાના જન્મદિવસ નિમિત્તે સવારે યજ્ઞનું આયોજન અને 10 વાગ્યાથી 3 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આજ રોજ યુગ તન્વી એક્સપોર્ટ્સ, જીઆઈડીસી પ્લોટ નંબર 345 સામે, બાવીસી વે બ્રિજ, આજી ઔદ્યોગિક વસાહતમાં રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
જેમણે સંઘર્ષોના શિખરો સર કર્યા છે, એટલે કે બિપિનભાઈ વિરડિયા, તન્વી ગ્રુપના ઓનરનો જેમનો આજે જન્મદિવસ છે, ત્યારે જન્મદિવસ લોકો મોટી મોટી હોટલોમાં ઉજવતા હોય છે, સેલિબ્રેશન કરતા હોય છે, ત્યારે બિપિનભાઈએ સરસ મજાનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને જેમાં ઘણા બધા લોકો જોડાયા છે. આપણે જાણીએ વધુ વિગત. જ્યારે બિપિનભાઈ વિરડિયાના જન્મદિવસ નિમિત્તે સુંદર મજાના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે, ત્યારે આપણે વધુ વિગત પૂછીએ.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. આજે 21/2/24 ને બુધવાર અમારા શ્રી બિપિનભાઈ વિરડિયા, જેઓ સૌના મિત્ર છે, સૌના લાડકા છે અને સેવાભાવિક છે. આ રવિવારે જ એક રક્તદાન કેમ્પ હતો રાષ્ટ્રીય શાળામાં, એમને પણ રક્તદાન કર્યું. સાથોસાથ મેં દર વર્ષે અમને એક સિવિલના લાભાર્થી કેમ્પ આપે છે, મેં એમને એક અરજ કરી, એક વિનંતી કરી કે બિપિનભાઈ, એક ટૂંકા ગાળામાં એક સારો કેમ્પ આપો. તો ખૂબ જ ઉદાર દિલ ધરાવતા બિપિનભાઈ કે ચોક્કસ, મારો જન્મદિવસ હમણાં આવે છે ટૂંક સમયમાં, 2 દિવસમાં, એક સારો રક્તદાન કેમ્પ ગોઠવી અને સિવિલના લાભાર્થે. મિત્રો, જરા તમને જણાવી દઉં કે સિવિલમાં સૌરાષ્ટ્ર, આપ જાણો છો કે સૌરાષ્ટ્ર રાજકોટમાં મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. રાજકોટ સિવિલમાં અત્યારે હજારો દર્દીઓ આવે છે. એવા પણ દર્દીઓ આવે છે કે ગ્રામ્ય વિસ્તારમાંથી એકની સાથે એક આવ્યા હોય, દર્દી સાથે એક સાથે આવ્યા હોય અને એ પણ બ્લડ ન આપી શકે એમની સાથે. તો એવા લોકો માટે રાજકોટમાં સૌરાષ્ટ્રમાંથી થેલેસીમિયાના 500 બાળકો, એમને નિયમિત 10થી 15 દિવસે બ્લડ આપવું પડે છે. કેન્સરના, કિડનીના તેમજ પ્રસૂતિ, એક્સિડન્ટ થયેલા ઇમરજન્સીને વિનામૂલ્યે આપણે રક્તદાન, બ્લડની અછત ખૂબ જ હોય છે સિવિલમાં, એ પૂરી પાડીએ છીએ. તો હું આ તકે ખાસ તન્વી ગ્રુપ, પરમેશ્વરી ગ્રુપ, જેમના સાથ સહકારથી લાસ્ટ ટાઈમ પણ દર વખતે 300-400 ઉપરનો આ પહોંચતો હોય છે. આજે પણ મને આશા અને એક અપેક્ષા છે કે 300થી 400 તો બ્લડની બોટલ્સ કલેક્ટ થશે જ. મિત્રો, એક ટૂંકમાં આપને જણાવી દઉં કે આપણા શરીરમાં 6000 ml રક્ત હોય છે. 6000 એમએલમાંથી માત્ર 350થી 450 ml જ રક્તદાન કરવાનું હોય છે. જે તમે રક્તનો જથ્થો આપો છો, રક્ત એક તો વનસ્પતિ પાણી છે, એમાં 60થી 70% પાણી હોય છે. કુદરતે એમાં તરતા સેલ મૂક્યા છે અને બ્લડ કોઈ પણ માનવ સિવાય, શરીર સિવાય ક્યાંય બનતું નથી, નથી લેબોરેટરીમાં બનતું કે નથી એનું કોઈ ઇન્ડસ્ટ્રીઝ, કોઈ પ્રોડક્શન નથી. તો મિત્રો, મનુષ્યમાંથી જ, માનવમાંથી જ મળે છે. તો તમારા શરીરમાં કુદરતે 6000 ml રક્ત આપ્યું છે. તમે જો રક્તદાન કરો, અવશ્ય દર 3 મહિને રક્તદાન કરવું જ જોઈએ. સ્વસ્થ વ્યક્તિએ 350થી 450 ml 24થી 48 કલાકમાં નવા સેલ બની જતા હોય છે. જે જથ્થો આપો છો એ બની જતો હોય છે. 21 દિવસમાં સેલ નવા આવે છે.
તો મિત્રો, જે જથ્થો આવે છે એ કુદરતી પતલો આવે છે, એ પતલીમાંથી મગજ સુધી સર્ક્યુલર કરશે, એટલે સૌથી પહેલા આપણે સ્ફૂર્તિ પામીશું. સેકન્ડ કે મિત્રો, આપણે ઘણી વખત સાંભળીશ કે નળી બ્લોક થઈ ગઈ, એટેક આવ્યો, તો મિત્રો આપણે તમે બ્લડ રક્તદાન કરવાથી કોલેસ્ટ્રોલ મેન્ટેન કરશે, બીપી મેન્ટેન કરશે, આયર્ન તત્વ, લોહ તત્વ એ મેન્ટેન કરશે. અને મિત્રો, રિસર્ચ થયેલું છે કે કેન્સર જેવા મહારોગો પણ નથી આવતા. મિત્રો, હું તમારી સામે 54 યર્સનો છું, મેં 153 વખત રક્તદાન કર્યું છે. અવશ્ય હું દર 3 મહિને અચૂક રક્તદાન કરું છું. આપણે ઘણી વખત સાંભળીએ છીએ મિત્રો કે લોકો લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા કે 10 લાખ રૂપિયા કે કરોડ દાનમાં આપે છે. પણ મિત્રો, તમે તો 3 વ્યક્તિને નવી જિંદગી આપો છો. એક વસ્તુ છે કે તમે જો કોઈને ગિફ્ટ ભેટ આપવા માંગો છો તો કોઈને નવું જીવન, નવું અમૂલ્ય મનુષ્ય જીવન આપો તો એનાથી મોટું ગિફ્ટ કઈ હોઈ શકે? તો મિત્રો આવો, તમારા બધાના સાથ સહકારથી જ આ કાર્ય પૂર્ણ થશે. આજે હું 100 વખત બિપિનભાઈને વિરડિયાને ખૂબ સલામ કરું છું કે તેઓએ આ રક્તદાન કેમ્પ ગોઠવી અને ખૂબ ઉદારથી સેવા કરે છે. અમે ગમે ત્યારે ગમે તે પ્રકારે એમને કહીએ છીએ કે ભાઈ, આમાં સેવામાં તમારે લાભ લેવાનો છે. આટલા વર્ષોમાં એમની સાથે હું જોડાયેલો છું, કોઈ દી ના શબ્દ મેં નથી સાંભળ્યો. એટલે હું ખાસ બિપિનભાઈને આજે એમનો જન્મદિવસ ખાસ એને મુબારક આપું છું અને ખૂબ આવી સેવાઓ એમનું ગ્રુપ વધારે ને વધારે કરે એવી મારી બધાને અભ્યર્થના છે. કારણ કે છેવાડેના રક્તદાતાઓને પણ મોટિવેશન માટે એક સમાચાર આપે છે અને લોકોને જાગૃત કરે છે. તો આવો આપણે સાથે મળી અત્યારે જે સિવિલમાં બ્લડની અછત હોય છે એ પૂર્ણ કરીએ, રક્તદાન કરીએ અને લોકોને નવું જીવનદાન આપીએ.
નામ હરેશભાઈ મોહનભાઈ સરદારા. હું એઝ અ તન્વી એક્સપોર્ટ ઇન્ડિયા લિમિટેડનો ડાયરેક્ટર છું અને આજ રોજ અમારા બિપિનભાઈનો બર્થડે છે. તો બર્થડેમાં લગભગ જનરલી માણસો એવું કરતા હોય કે કોઈ હોટલમાં જાય અને પરિવાર સાથે ત્યાં કોઈ એન્જોય કરતા હોય, પણ અમે એવું વિચારીએ છીએ આજ વિનયભાઈના કહેવાથી કે એમના વારંવાર આમ જો કે વિનયભાઈ ઘણા વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે અને અમે આવા નાના મોટા ફંક્શન લગભગ અમે બ્લડ ડોનેશન કેમ્પથી ઉજવીએ છીએ. તો એવા જ ભાગરૂપે આજ બી અમે બિપિનભાઈનો બર્થડે છે, તો બિપિનભાઈના બર્થડે રૂપે આ સેવા અમારા ગ્રુપમાંથી થાય અને વધારેમાં વધારે જે બોટલ માણસોને અમે સહાય કરી શકીએ, સિવિલમાં આપી શકીએ, એના માટે આજ પ્રયાસ કર્યો છે. તો thank you Vinaybhai, જે તમે અમને આ પ્રેરિત કર્યા અને અમે એમનો આ તમારી સેવા, આ સેવાનો અમે લાભ લઈ શકીએ છીએ.
કોઈ અન્નનું દાન કરતા હોય છે, તેવી જ રીતના દરેક માણસ છે એ રક્તનું દાન કરી શકે છે. અને જ્યારે બિપિનભાઈ વિરડિયાનો 43મો જન્મદિવસ છે ત્યારે સુંદર મજાનું રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હું પૂછીશ, આપનું નામ?
મારું નામ દિનેશભાઈ પ્રભુભાઈ ચવાડા છે. આજે અમે બિપિનભાઈ વિરડિયાનો જન્મદિવસ છે, તો આજે અમે રક્તદાન રાખેલ છે અને પૂજા બી રાખેલ છે. અમે જીઆઈડીસીમાં આ કેમ્પ આપણે ગોઠવેલું છે. ઘણીવાર અમે બ્લડ કેમ્પ કરી, પણ આજે એક અલગ અમે જન્મદિવસ નિમિત્તે જે બારે હોટલની અંદર ઉજવવા કરતાં એક અલગ અમારે કરવાનું વિચાર્યું છે. તો એના હિસાબે અમે જસાણી સાહેબના ગાઈડલાઈન પ્રમાણે અમે ઘણું અલગ વિચારીને એક બ્લડ કેમ્પનું રાખ્યું છે. તો ઘણી અમને સુવિધા મળી છે. જસાણી સાહેબે અમને ઘણી હેલ્પ કરી છે અને આગળ હું બધાને એક અપીલ કરીશ કે બધા રક્તદાન કરવું જરૂરી છે, જેથી કરીને સરકારી આપણે હોસ્પિટલની અંદર બ્લડ કેમ્પ, બ્લડની જે જરૂર અછત હોય છે એની અંદર આપણે અછત પૂરી પાડી શકીએ. તો ખાસ એક બધાને નમ્ર વિનંતી છે કે બધા રક્તદાન કરો અને આપણે સિવિલ હોસ્પિટલની અંદર જે બાળકોને જરૂર હોય છે એની અંદર હેલ્પ થઈ શકે.
ખાસ કરીને તમે અમારા દર્શકોને રક્તદાન કેમ્પનું ક્યાં આયોજન કરવામાં આવ્યું છે એડ્રેસ જણાવી આપો, જેથી કરીને જે લોકો ઈચ્છુક છે તેઓ જલ્દીથી જલ્દી ને વહેલામાં વહેલી તકે આ જગ્યા ઉપર આવી શકે.
આ એડ્રેસ આપણું છે 80 ફૂટ રિંગ રોડ, જીઆઈડીસી ટર્બો ગેટની અંદર આવે છે. ટર્બો ગેટની અંદર આવતા આજી જીઆઈડીસી કહેવાય છે અને વે બ્રિજની સામે આપણે આવે, 22 વે બ્રિજની સામે.
છાયા ચૌહાણ સાથે કુલદીપ સુધરા, BS9 TV news, Rajkot.